ભારત સરકારશ્રીના પોલિયો મુક્ત ભારત અભિયાન અંતર્ગત મહેમદાવાદ તાલુકામાં પોલિયો રસીકરણ એસએનઆઈડી રાઉન્ડ યોજાયો. આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ આજે સવારે 10 વાગે મહેમદાવાદ શહેરમાં ઢાળ વિસ્તારમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના મહેમદાવાદ 117 વિધાનસભાના ધારાસભ્યશ્રી એવા અર્જુનસિંહ ચૌહાણના હસ્તે આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને બૂથની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણના હસ્તે 0થી 5 વર્ષના નાના નાના બાળકોને રસીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્વ ધારાસભ્ય શ્રી એવા ગૌતમસિંહ ચૌહાણ જેવા અનેક મંચસ્થ મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પણ રસીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પઠાણ સાહેબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર સંજય રાણાના માર્ગદર્શન હેઠળ મહેમદાવાદ તાલુકામાં આજે તારીખ 8/12/2024ના રોજ પોલિયો રસીકરણ એસએનઆઈડી રાઉન્ડ યોજાયો. તાલુકામાં પોલિયો રસીકરણ એસએનઆઈડી રાઉન્ડ મહેમદાવાદ તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબના વરદ હસ્તે મહેમદાવાદ શહેરી વિસ્તારના ઢાળ વિસ્તાર ખાતે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ 5 વર્ષથી નાના બાળકોને તેઓ પોતે પોલિયો રસી પીવડાવી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં તાલુકાના 7 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ અર્બન હેલ્થ સેન્ટરના 0થી 5 વર્ષના કુલ 38,645 બાળકોને આ પોલિયો રસીકરણથી આવરી લેવા કુલ 135 બૂથ, 3 ટ્રાન્ઝિટ ટીમ, 540 ટીમના સભ્યો, 5 આરબીએસકે ટીમ, 27 સુપરવાઇઝરો મળી તાલુકાના 65 ગામોમાં 100% કામગીરી પૂરી કરવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે. તેમજ 0થી 5 વર્ષનું કોઈપણ બાળક પોલિયો રસીકરણથી વંચિત ન રહે તે માટે અગાઉના 3 દિવસથી તાલુકાના તમામ ગામોમાં માઇકિંગ, પોસ્ટર્સ, બેનર્સ તેમજ આઈપીસી એટલે કે વ્યક્તિગત મુલાકાત કરી બહોળો પ્રચાર પ્રસાર કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ સવારમાં ઢાળ વિસ્તાર ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી અને મહેમદાવાદ 117 વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી ગૌતમસિંહ ચૌહાણ, મહેમદાવાદ શહેરી પ્રમુખ શ્રી નિલેશભાઈ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી doctor Sanjay Rana, urban health centre મહેમદાવાદનો તમામ સ્ટાફ તેમજ 0થી 5 વર્ષના વહાલ સોયા નાના બાળકોને લઈ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહેમદાવાદના ટીએચઓ એવા સંજય રાણા તેમજ તેઓની ટીમ દ્વારા મહેમદાવાદ શહેરમાં ઢાળ વિસ્તાર, અર્બન હેલ્થ સેન્ટર તેમજ વિરોલ દરવાજા જેવા શહેરના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ બૂથ બનાવવામાં આવ્યા હતા અને આજે મોટી સંખ્યામાં લગભગ 2000 ઉપર બાળકોને, 0થી 5 વર્ષના નાના નાના બાળકોને રસીકરણ કરવામાં આવ્યું હતું. અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ધારાસભ્યશ્રી અર્જુનસિંહ ચૌહાણના હસ્તે પણ નાના નાના બાળકોને પોલિયો રસી પીવડાવવામાં આવી હતી. ત્યારે આવનાર 2 દિવસ ખાતે આ કાર્યક્રમ ચાલશે અને જેમાં અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા અને એના મહિલા કર્મચારીઓ દ્વારા મહેમદાવાદ શહેરમાં કોઈપણ બાળક આ પોલિયો રસીકરણથી વંચિત ન રહે તેને લઈને ઘરે ઘરે જઈને પણ રસી પીવડાવવામાં આવશે. આમ 8/12/2024 રવિવારના રોજ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ઢાળ વિસ્તારથી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જે 10 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધીને 2000 ઉપર બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું અને આવતીકાલે પણ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ઘરે ઘરે જઈને પણ બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવશે. શું નામ છે, શું પરિચય છે સર આપનો?
ધારાસભ્ય મહેમદાવાદ અર્જુનસિંહ ચૌહાણ.
આજે આ પોલિયો રસીકરણના ઉદ્ઘાટન નિમિત્તે આપ ઉપસ્થિત રહ્યા છો, શું કહેવા માંગો છો?
આજનો દિવસ આવનારી પેઢીને ચિંતા કરનારો દિવસ એટલે પોલિયો રવિવાર. કેન્દ્રની સરકાર પોલિયો નાબૂદી માટે જે સઘન પ્રયાસ કરે છે એના ભાગરૂપે આજે પોલિયો રવિવાર અને નાના બાળકો માટે કુલ મળીને ગુજરાતમાં તો હવે નહિવત કેસ છે પોલિયોના, પણ સરકાર જાગૃતપણે અને આખી આરોગ્ય વિભાગ, આરોગ્યની ટીમ જોઈ રહ્યા છે. અહીંયા ડીએચઓ રાણા સાહેબ સાથે આખી ટીમ 0-0 કામ કરવા એ સંકલ્પબદ્ધ છે. અને આવું સાથે મળીને આપના માધ્યમથી આપના વિસ્તારમાં પણ કોઈ બાળક બાકી હોય કદાચ પોલિયો કી દો બૂંદ, બે ટીપા માટે, તો હજુ પણ 2 દિવસમાં આ કાર્યક્રમ અવિરત ચાલુ રહેવાનો છે. તો સાથે મળીને બધા પોલિયો નાબૂદીમાં આપણે સહભાગી બનીએ એવી અપેક્ષા.